કરોડો રૂપિયાના કરજા કરી નાખો અને પછી તમે સુરાપુરા દાદા પાસે જાઓ તો હું સુરાપુરા તમારા કરજા માફ કરવા બેઠા છે ભાઈ? ખોટી રીતના તમે કોઈ પણ ધર્મને કે સુરાપુરા દાદાને બદનામ કરવાનું બંધ કરો. તમારા કોઈ સુરાપુરા દાદા કોઈના કોઈને મારતા નથી. એ વસ્તુ છોકરાને પોતાના મનમાં ઘૂસેલું અને ગામના ને જે વ્યાજેથી રૂપિયા લીધેલા છે જે પણ
ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. અને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની.
શું ભોળા ભાલના લીધે આ ભાઈની હત્યા થઈ છે? 2 દિવસથી સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે તમે આગળ ક્લિપ જોઈ તે હાલના ટાઈમમાં મિત્રો એમ કીધું જ્યાં ભોળા ભાલનો બાપુનો વિરોધ આવ્યો ત્યારે જ મિત્રો સૌપ્રથમ તો એ કેમ વાયરલ થઈ આ ઘટના છે? કરીબ મિત્રો એક વર્ષ થવા આવ્યું છે, પરંતુ મિત્રો જ્યારે ભોળા ભાલના બાપુનો વિરોધ થયો ત્યારે જ મિત્રો આ સોશિયલ મીડિયામાં ક્લિપ વાયરલ કરવામાં આવી. આના પહેલા ભાઈ તમે કેમ ન કહ્યું? જે રીતે હાલના ટાઈમમાં કમલેશ જાદવે જે ભોળા ભાલ ઉપર એમ કીધો ખુલ્લેઆમ પડકાર આપ્યો છે, ત્યારબાદ મિત્રો અમુક અમુક લોકો ખોટે ખોટા વિરોધો કરી રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ કમલેશભાઈ જાદવે જે મિત્રો ભોળાદના ભાલના બાપુને પડકાર ફેંક્યો છે, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અમુક અમુક લોકો જે હાલના ટાઈમમાં ખોટે ખોટા વિડીયો વાયરલ કરી રહ્યા છે. જે વિડીયો મિત્રો આગળ તમે જોયો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ ગુમી રહ્યો છે. આના વિશે વાત કરીએ તો મિત્રો 2 દિવસ પહેલા આ સોશિયલ મીડિયાનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં એક ભાઈ પોતે એવું કહી રહ્યા છે કે હું ભોળા ભાલ જાઉં છું ત્યાં મારો વારો નથી આવતો. મિત્રો વાત કરીએ તો તે ભાઈનું એવું કેવું છે કે ભોળા ભાલના બાપુને હું એટલો માનતો હતો કે મિત્રો બીજું કાંઈ પણ હું જોતો નતો. પોતે ભાઈ મિત્રો સુરતનો વ્યક્તિ હતો, સુરતના હીરામાં મિત્રો તે મેનેજર હતો, પરંતુ મિત્રો તેને ગલત પગલું ઉઠાવ્યું. જે રીતે મિત્રો વાત કરીએ તો તે ભાઈ પોતે મૃત્યુ પામ્યા છે. મિત્રો આત્મહત્યા કરી છે અને નામ આવ્યું છે ભોળા ભાલના બાપુના મંદિરનું અથવા એમ કીધું દાનભા બાપુનું. જે રીતે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ક્લિપ જે વાયરલ કરવામાં આવી છે ત્યારબાદ મિત્રો એક અલગ ભાઈ માહોલ જે ઉઠી ગયો છે. જે રીતે કમલેશભાઈ જાદવે મિત્રો એમ કીધું ખુલ્લેઆમ પડકાર આપ્યો છે, ત્યારબાદ મિત્રો આ ક્લિપ ભાઈ વાયરલ કરવામાં આવી છે. કોલ રેકોર્ડિંગ પણ સાથે સાથે વાયરલ કરવામાં આવ્યું છે. જે કોલ રેકોર્ડિંગમાં મિત્રો જે ભાઈ આત્મહત્યા કરી છે તેના મોટા ભાઈ મિત્રો એવું કહ્યું છે કે ભાઈ મારે રૂબરૂ દાનભા બાપુને મળવું છે. શું મિત્રો અત્યાર સુધી ભાઈ પહેલા તો તમે હત્યા ક્યાં? ઘણા દિવસ પહેલાની આ ઘટના છે તો મિત્રો જ્યારે વિરોધ થયો ત્યારે સૌપ્રથમ ભાઈ તમે કેમ કહેવા આવ્યા? સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં કમલેશ જાદવ એવો વ્યક્તિ છે, આની પહેલા મિત્રો ઘણા બધા વિરોધો કરી ચૂક્યા છે માતાજીના, તેને માફી પણ માંગી છે. હાલના ટાઈમમાં તે સુધારવાનો નથી. ફરીવાર મિત્રો ભોળા ભાલના બાપુ વિશે એમ કીધું ખોટું કહ્યું છે, તેનું અપમાન કર્યું છે. કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ગુજરાતમાં ભાઈ સુરાપુરા ધામનું કેટલું મહત્વ છે, લાખો નહીં હજારો લોકો મિત્રો ત્યાં દરરોજ જાય છે. કેટલા લોકોને મિત્રો એમ કીધું મફત જે મિત્રો સલાહ આપે છે ભોળાદના બાપુ મિત્રો ઘણા બધા લોકોને મિત્રો ભોજન આપે છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં આવા લોકોને ગમતું નથી.
જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સૌથી પહેલા તો ખુલાસો મારે એ કરવો છે કે મિત્રો તે ભાઈ મિત્રો એમ કીધું ભોળાદ બાલના બાપુની નામ ઉપર જે હત્યા કરી છે, સૌથી પહેલા ભાઈ તમે અત્યાર સુધી હતા ક્યાં? જે રીતે જ્યારે વિરોધ થયો ત્યારે જ તમે કેમ કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું, ત્યારે જ મિત્રો કેમ કર્યું? મિત્રો હાલના ટાઈમમાં જે સોશિયલ મીડિયાનો માહોલ છે એ ગરમ થઈ ગયો છે. આવા લોકો મિત્રો એમ કીધું ખોટે ખોટા પણ વાયરલ કરી રહ્યા છે. ભાઈ સૌથી પહેલા તમારે એવું કરવાની જરૂર નથી. મારી વાત તમને જરા પણ સાચી લાગતી હોય તો વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. ખુલાસો મારે એ કરવાનો હતો કે સૌથી પહેલા તો ભાઈ તમે અત્યાર સુધી હતા ક્યાં, અત્યારે જ્યારે વિરોધ થયો ત્યારે જ કેમ આવ્યા? મારી વાત સાચી લાગી હોય તો વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.